પાસેના ટોલ ટેક્સમાં દરમાં વધારો કરવામાં આવ્યો છે. કરજણ ટોલ ટેક્સ પર ટોલના દરમાં સડસઠ ટકા જેટલો વધારો કરવામાં આવ્યો છે. કારના અગાઉ એકસો પાંચ રૂપિયા વસૂલાતા હતા, જે હવે એકસો પંચાવન રૂપિયા વસૂલવાનું શરૂ કર્યું છે. ભરથાણા ટોલ પ્લાઝાથી વીસ કિલોમીટરના અંતરે રહેતા લોકો માટે પાસની વ્યવસ્થા કરવામાં આવી છે. મહિને ત્રણસો ચાળીસ રૂપિયા ચૂકવી પાસ કઢાવવાનો રહેશે.
વડોદરા મુંબઈ એક્સપ્રેસ વે પર છે તે ત્યાંથી પસાર થવું હોય તો વાહન ચાલકોને છે ક્યાંક ને ક્યાંક ભાવ વધારો ઝીકાયો છે ટોલનાકા પર. ભરથાના ટોલનાકા પાસે હાલ Zee 24 Kalak આવી પહોંચ્યું છે. હું સીધા જ આપને દ્રશ્યો બતાવીશ કે જે કરજણ તાલુકાનું જે ભરથાના ટોલનાકું છે ત્યાં મુસાફરી છે તે મોંઘી થઈ છે. ચોક્કસપણે કહી શકાય કે કરજણ ટોલ પ્લાઝા પર સડસઠ ટકા જેટલો છે તે વધારો ઝીકવામાં આવ્યો છે. કારના અગાઉ એકસો ને પાંચ રૂપિયા વસૂલાત હતી, હવે ભાવ વધારા સાથે રૂપિયા એકસો પંચાવનની વસૂલાત કરવામાં આવી રહી છે. ચોક્કસપણે ભરથાના ટોલ પ્લાઝાથી વીસ કિલોમીટરના અંતરે રહેતા લોકો માટે પણ પાસની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ક્યાંક મહિને જોવા જઈએ તો ત્રણસો ને ચાલીસ રૂપિયા ચૂકવી પાસ કઢાવવાનો રહેશે તે પ્રકારની પણ હાલ નોટિફિકેશન જાહેર કરવામાં આવી છે. ચોક્કસપણે કહી શકાય કે અસંખ્ય જે વાહનો છે તે આ માર્ગ પરથી પસાર થતા હોય છે. વડોદરાથી મુંબઈ વચ્ચેનો આ મુખ્ય જે નેશનલ હાઈવે આઠ છે જેના પર છે તે ભાવ વધારો ઝીકાતાની સાથે જ જે વાહન ચાલકો છે તેઓના ખિસ્સા ખાલી થાય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ચોક્કસપણે આપ આજે ભરથાના ટોલનાકા પાસેના દ્રશ્યો જોઈ શકો છો તે કે તેઓ દ્વારા જે સ્ટીકર પણ લગાવી દેવામાં આવ્યા છે કે કાર હોય તો એકસો પાંચની જગ્યાએ એકસો પંચાવન રૂપિયા, સાથે એલસીવી એટલે મોટા વાહનો છે તેના એકસો એંસીની જગ્યાએ બસો ને સિત્તેર રૂપિયા ચૂકવવાના રહેશે. ચોક્કસપણે જે વીસ કિલોમીટરના અંતરના જે લોકો છે તે લોકો માટે અલગ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં મહિને ત્રણસો ને ચાલીસ રૂપિયા ચૂકવી પાસ કઢાવવાનો રહેશે તે પ્રકારનું નોટિફિકેશન આપવામાં આવ્યું છે. ભરથાના ટોલનાકાથી વીસ કિલોમીટરના અંતરે રહેતા જે લોકો છે લોકો માટે ક્યાંક ને ક્યાંક તેઓને પાસ કઢાવવાનો રહેશે અને ત્રણસો ને ચાલીસ રૂપિયા તેની ભરપાઈ કરવી રહેશે. ચોક્કસપણે હાલ છે તે સડસઠ ટકા જેટલો ભાવ વધારો છે તે આ ટોલ નાકા પર ઝીકવામાં આવ્યો છે. જે વાહન ચાલકો અહીંયાથી પસાર થતા હોય એટલે કે આ હાઈવે પરથી પસાર થાય તેઓ માટે છે આ તે ભાવ વધારો ઝીકવામાં આવ્યો છે. એટલે ચોક્કસપણે જે વાહન ચાલકોને સડસઠ ટકાનો જે ભાવ વધારો છે તે ક્યાંક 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 ને ક્યાંક જોવા જઈએ તો તેઓના ખિસ્સા ખાલી થાય તે પ્રકારની હાલ સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. કેમેરામેન સંતોષ માલી સાથે મિતેશ માલી, ઝી મીડિયા, વડોદરા, પાદરા.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો ઝી.